હોય, લૂંટારો હોય, ગમે તે હોય, એને આશરો આપે એનું નામ કહેવાય આશ્રમ. ઘરમાં અને આશ્રમમાં આટલો ફરક છે. ઘરવાળો ડરે કે આ આશરો આપશું ગળે પડશે તો, માથે પડશે તો, ના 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 અહીં નહીં, અહીં નહીં, અહીં નહીં. ઘણીવાર સાહસ કરવું પડે, હિંમત કરવી પડે. અને નમાજ પડતા મસ્જિદ ખોટે વળગે પાછી, કોઈ વાર એવું બને. એટલે પરીક્ષિત છે ને, એ પરીક્ષિત આશ્રમમાં ગયા. બન્યું એવું કે એ જ વખતે બરાબર ઋષિ ધ્યાનમાં બેઠેલા, તન્મય થઈને ધ્યાનમાં બેઠેલા. ખળભળાટ થયો રાજાને આવવાનો, પણ ઋષિનું ધ્યાન ભંગ ના થયું. એક બીજો મુદ્દો યાદ રાખજો, જેના માથા ઉપર મોટાઈ હોય છે ને, એ મંદિરમાં જાય, આશ્રમમાં જાય, ધર્મસ્થાનમાં જાય, મોટાઈનો ભાર સાથે લઈને જાય. અને સાથે લઈને જાય એટલે માન ભૂખ્યા હોય, અને માન ભૂખ્યા માણસને પૂરતું માન ના મળે તો એ દુશ્મન થાય. એટલે આશ્રમવાળાને ખુશામત કરવી પડે કે આ તો સરપંચ આયા, આ તો ફલાણા આયા, આ તો ફલાણા આયા, આ તો ફલાણા આયા. એમનું ખાસ માન રાખવું પડે. ભગવાનનું માન રાખે કે ના રાખે, પેલાનું માન રાખવું પડે. ગુંડાનો પ્રભાવ ધર્મસ્થાનોમાં પણ છે. બીજે હોય તો હોય, પણ ધર્મસ્થાનો સુધી પહોંચી ગયો છે. એટલે પેલા પરીક્ષિત આડો આડો આમ ફર્યા, જોયું, પણ કોઈ આવકાર ના આપ્યો. ઋષિએ હામું પણ ના જોયું, એમના ધ્યાનમાં હતા. એટલે એને ગુસ્સો ચડ્યો, ક્રોધ ચડ્યો, ગુસ્સો ચડ્યો. આ સ્વાભાવિક છે. અપમાન છે ને એ ગુસ્સો કરાવે, અને અપમાન થાય અને ગુસ્સો ના ચડે તો એને ગમ ખાવું કહેવાય. માણસ ગમ ખાઈ ગયો, પણ ગમ ખાઈ જાય એટલે ગુસ્સો દબાવી દીધો, ચડ્યો નથી, બાકી છે ખરો, દબાવી દીધો છે. એટલે પરીક્ષિતને ગુસ્સો ચડ્યો, અને એવો ગુસ્સો ચડ્યો, એવો ગુસ્સો ચડ્યો, એને થયું કે હવે હું શું કરવા, અને મારે સબક શીખવાડવો છે. હું રાજા ચક્રવર્તી, અમારા રાજનો ભિખારી, અને મારો મને આવકાર નથી આપતો. એટલે એક મરેલો સાપ પડેલો, એ મરેલો સાપ ઉપાડી અને પેલા ઋષિના ગળામાં નાખી દીધો.
આ અવિવેક, અવિવેક. પછી તો એ ચાલ્યો ગયો, ચાલ્યો ગયો. થોડીક વાર થઈ અને ઋષિનો પુત્ર આવ્યો, ઋષિનો દીકરો આવ્યો. એણે જોયું કે મારા બાપના ગળામાં તો મરેલો સાપ પડ્યો છે. ઓહો, મારા બાપનું આટલું અપમાન કર્યું, કોણે કર્યું, કોણે કર્યું? અને એણે ત્યાં ને ત્યાં તરત જ પ્રતિજ્ઞા કરી કે જેણે મારા બાપનું અપમાન કર્યું છે એને સાતમા દિવસે તક્ષક નાગ કરડશે ને એનું મૃત્યુ થશે, એનું મૃત્યુ થશે. જરા વિચાર કરો, આ ઋષિપુત્રએ આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ? પોતાના પિતાના અપમાનનો બદલો લેવો જોઈએ કે ના લેવો જોઈએ? કોઈએ માતાનું અપમાન કર્યું હોય, કોઈએ પત્નીનું કર્યું હોય, કોઈએ બહેનનું કર્યું હોય, તો એવા હળહળતા અપમાનનો બદલો લેવો જોઈએ કે ના લેવો જોઈએ? જે બદલો લેનારા છે એમનો ઇતિહાસ છે, અને જે બદલો ન લેનારા છે મરી ગયા, તો નમાલા થઈને મરી ગયા. તમારું અપમાન કોઈ કરે ને તમે માફ કરો એ બરાબર છે, તો ભલે કર્યું. ઋષિ કશું ના બોલ્યા, એ ઋષિની મહાનતા છે. પણ દીકરોય કશું ના બોલે, અપમાન થતું હોય ને જોયા કરે, એટલે એને શ્રાપ દીધો. શાપાદપી શરાદપી, હું બદલો લઈશ, શ્રાપથી લઈશ કાં તો પછી હથિયારથી લઈશ, પણ બે બે શક્તિઓ મારા પાસે છે. હવે પરીક્ષિતને ખબર પડી કે મને તો શ્રાપ લાગ્યો છે. પાણીની તરસમાં, આવેગમાં વ્યાકુળ વ્યાકુળ થઈ અને મારાથી ખોટું પગલું ભરાઈ ગયું. મેં ઋષિના ગળામાં સાપ નાખ્યો અને એના દીકરાએ મને શ્રાપ આપ્યો છે કે સાતમા દિવસે તક્ષક કરડશે. હવે મારે બચવું કેવી રીતે, કેવી રીતે આમાંથી છૂટવું? એટલે એને વિદ્વાનોને બોલાવીને પૂછ્યું, મને રસ્તો બતાવો. એમણે કહ્યું, એક કામ કરો, તમે એક કામ કરો, નૈમિષારણ્ય જાઓ. નૈમિષારણ્યમાં અઠ્યાસી હજાર ઋષિઓ રહે છે, ત્યાં જાઓ તો ત્યાં તમારો કોઈ રસ્તો નીકળશે. પછી નૈમિષારણ્ય ગયા, ખાતરી થઈ ગઈ કે હવે આ સાતમા દિવસે તો તક્ષક કરડવાનો છે. જે વ્યવસ્થા કરવી હતી એ કરી લીધી અને પછી ગયા અને ત્યાં ઓચિંતાના શુકદેવ આવ્યા, ઓચિંતાના, વગર બોલાવ્યા. અને પછી શુકદેવ મુનિને બેસાડી અને કહ્યું કે મને હવે મારા સાત દિવસ ધન્ય ધન્ય થઈ જાય અને મારું મૃત્યુ સફળ થાય એવી કોઈ કથા સંભળાવો. એ કથા સંભળાવવા માટે શુકદેવજીએ પોતાના પૂર્વજો પાસેથી સાંભળેલું જે ભાગવત, એ ભાગવત સંભળાવવા માંડ્યું. એક પછી એક, એક પછી એક સ્કંદો સંભળાવ્યા અને છેવટમાં ભાગવત પૂરું કર્યું. આ એની બીજી ઉત્થાનિકા છે. ત્રીજી ઉત્થાનિકા હવે આજે નહીં કહું, આજે આટલું. કેટલા વાગ્યા છે? આ બસ જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે કૃષ્ણ કનૈયા રામચંદ્ર ઉમાપતિ મહાદેવ પવન સુત હનુ સનાતન સદગુરુ આનંદ પ્રકાશ બ્રહ્મચારીજી મહારાજ કી. હવે બધા જાઓ અને પ્રસાદ લો. બસ, હરી. આવતીકાલે આ સત્સંગનો કાર્યક્રમ સવારે, તો પછી ફરવા ક્યારે જશો? આ સવારે નવ વાગે આ જગ્યાએ ચાલુ થશે, એટલે સાડા આઠે આવી અને ભજન કીર્તન કરજો. સવારે સાડા આઠે આવી ભજન કીર્તન કરજો, નવ વાગે કાર્યક્રમ શરૂ થશે.
મને એક જ રમતા આવડે, સીઝન પાડતો સીઝન પાડતા આવડે. સોરી.
કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન, ઉમાપતિ મહાદેવ કી, પવન સુત હનુમાન, સનાતન ધર્મ, સદગુરુ દેવ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ગંગા મૈયા. સજ્જનો અને બહેનો, થોડું ધીમું કરો સહેજ. હરિદ્વારની પવિત્ર ભૂમિ ઉપર ગંગા કિનારે આનંદધામ આશ્રમના પ્રાંગણમાં બેસીને કંઈક ધર્મચર્ચા કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. ધર્મચર્ચામાં ભાગવતની ઉત્થાનિકા વિશે કાલે થોડી ચર્ચા કરવામાં આવી અને એમાં સૌથી પહેલાં ભાગવતની ઉત્થાનિકામાં મહર્ષિ વ્યાસજીને કારણ બતાવવામાં આવ્યું. મહર્ષિ વ્યાસ સમર્થ છે, સૌથી મોટા છે. એક મુદ્દો યાદ રાખવો, કદી પણ બને તો સૌથી મોટા ના થવું. કોઈ પણ સંસ્થામાં, કોઈ પણ મંડળમાં, કોઈ પણ ઘરમાં, પરિવારમાં સૌથી મોટા ના થવું. પણ કદાચ લોકો આગ્રહ કરીને તમને મોટા બનાવે તો એ મોટાપણાનો ભાર ઉપાડવાની તૈયારી રાખવી. એક ખાસ વાત યાદ રાખજો, નાના કરતા મોટાને વધારે મર્યાદા પાળવી પડે. નાના છોકરા મર્યાદા ના પાડે તો ચાલે. એમ પરિવારમાં, ઘરમાં, સંસ્થામાં નાના માણસો હોય, થોડા અપલક્ષણો હોય, ઊંચા નીચા થાય તો ચાલે, પણ મોટાને બહુ મર્યાદા રાખવી પડે. મોટો માણસ બીડી પીતો હોય તો એ છાની પીવે, છોટાના દેખતા જો બીડી પીવે તો એ બધા પીતા થઈ જાય. જેમ જેમ માણસ મોટો થતો જાય એમ એમ એની મર્યાદા વધતી જાય. અને એક બીજી વાત, મર્યાદા પાળે એની મર્યાદા રહે. જે પોતે મર્યાદા ના પાળે અને મર્યાદાનું ઉલ્લંઘન કરે પછી એની મર્યાદા લોકો ના રાખે. અને મર્યાદામાં જ જીવન છે.
જ્યાં સુધી મર્યાદા છે ત્યાં સુધી જીવન છે. જ્યાં મર્યાદા તૂટી નહીં કે જીવન તૂટ્યું નહીં. એટલે જેમ જેમ તમે મોટા થતા જાઓ એમ એમ તમારી મર્યાદાનું માપ પણ મોટું થવા લાગે. વ્યાસ બહુ મોટા છે, બહુ સમર્થ છે, અને મોટા હોવાના કારણે એમણે એક તો મર્યાદામાં રહેવું પડે, બીજું કોઈના આગળ દુઃખ ન વ્યક્ત કરી શકે. નાના માણસો ગમે ત્યાં રડે, બાજુમાં જઈને રડે, પડોશીને જઈને રડે, મોટો માણસ ક્યાં જઈને રડે? એને તો દુઃખ કહેવાની પણ જગ્યા ના હોય. અને એટલે એ મનમાં ને મનમાં, મનમાં ને મનમાં, હૃદયમાં ને હૃદયમાં દુઃખી થયા કરે. આ દુઃખી થતા વ્યાસજી ભ્રમણમાં નીકળી પડ્યા. કાલે મેં એક વાત કહી હતી કે જ્યારે તમારું ઘરમાં માન ન રહે, ઘરમાં સુખ શાંતિ ન મળે, સુખ શાંતિ મળવાની આશા પણ ના રહે, તો ભ્રમણમાં નીકળી જવું. ભ્રમણ કરતા કરતા કોઈને કોઈ રસ્તો નીકળે, જો તમારું ભ્રમણ સાચું હોય તો. એક બીજો બીજો મુદ્દો, સંત બે રીતે મળે. તમારા ઘરમાં આવીને મળે અને તમે ખોળવા જાઓ તો તમને ભ્રમણમાં મળે. તમારા ઘરમાં સામે ચાલીને આવીને મળે ને તો તમે ઓળખી નહીં શકો, કારણ કે બાવા ઘણા આવે ને એટલે આ એ બાવો સવારથી સાંજ સુધી લોહી પીતા હોય, એટલે પેલો આવી જાય એટલે તમે એમ સમજો કે આ પણ એ જ છે. મને એનો ઘણો અનુભવ થયેલો. નહીં નહીં મારા અહીં નહીં, અહીં નહીં, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. એટલે ઘરમાં સામે ચાલીને આવીને કોઈ મળે ને તો તમે એને ઓળખી નહીં શકો. નરસિંહને જુનાગઢ ના ઓળખી શક્યો, તુકારામને એમનું વતન ના ઓળખી શક્યો, નામદેવને, જ્ઞાનેશ્વરને, મીરાબાઈને પરિવાર ના ઓળખી શક્યો.
એટલે બીજો રસ્તો છે ખોળવા નીકળી પડો, ભ્રમણમાં નીકળી પડો. એક બીજી વાત યાદ રાખજો, ભ્રમણ છે ને પુરુષો માટે જેટલું શક્ય છે એટલું સ્ત્રીઓ માટે શક્ય નથી. બે કપડાં લઈને પુરુષો નીકળી પડે, પણ સ્ત્રીથી નીકળાય? અને સ્ત્રી નીકળે તો શું થાય? એમાંય નાની ઉંમર હોય, લોકો જીવવા ના દે. એટલે જેટલું ભ્રમણ પુરુષ કરે.